દિલ્હીમાં કારમાં થયેલા બ્લાસ્ટના પગલે વડોદરા શહેર પોલીસ તંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે. Railway station, bus depot, mall સહિતની ભીડભાડવાળી જગ્યા પર બંદોબસ્ત વધારવા સાથે સઘન ચેકિંગ પોલીસ દ્વારા શરૂ કરાયું છે. ત્યારે દિલ્હી કારમાં સાંજના સમયે બ્લાસ્ટ થવાના કારણે આઠ નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ચોવીસ લોકો ઘાયલ થયા હતા, જેના પગલે સમગ્ર દિલ્હી હચમચી ઉઠ્યું છે. ત્યારે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ સીએનજીના કારણે થયો છે કે પછી અન્ય કાવતરું છે તેની તપાસ શરૂ કરાઈ છે. ત્યારે દિલ્હીમાં બ્લાસ્ટની ઘટનાના પગલે વડોદરા પોલીસ વિભાગ અલર્ટ મોડમાં આવી ગયું છે અને જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય તેવી ભીડભાડવાળી જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. ઉપરાંત અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ પણ સઘન કરી દેવામાં આવ્યું છે. શહેરના Vadodara bus station, railway station અને મોલ, મલ્ટીપ્લેક્સ અને બજારો સહિતના સ્થળ કે જ્યાં ભીડભાડ થતી હોય તેવા સ્થળ પર પોલીસ દ્વારા ચેકિંગ કરવા સાથે બંદોબસ્ત પણ વધારી દેવામાં આવ્યો છે.
આજ રોજ જે દિલ્હી ખાતે બોમ્બ બ્લાસ્ટ થયેલ છે, અ, જે બ્લાસ્ટિંગ થયું છે, એ અનુસંધાને આપણે અમારા મહેરબાન પોલીસ અધિ અ, પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અ, અભય સોની સાહેબનાઓએ તમામ ડિવિઝનમાં અ, યુનિટના ખાતે મેસેજ પાસ કરેલો કે તમામ જગ્યા પર રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ કરવું. જે અનુસંધાને આજ રોજ બીડીડીએસ ટીમ ડોગ સ્ક્વોડ સાથે તેમજ એલસીબી, એસઓજીના સ્ટાફ તેમજ અમારા સ્થાનિક સ્ટાફ સાથે રહીને તમામ અ, જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.